હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતમાં કોમ્પ્યુટર એટલે કે આઈડિયલની સ્વાધ્યાયપોથી ડિજિટલ લીડર, એમાં સત્ર એકનો ત્રીજો પાઠ જોવાનો છે, પ્રેઝન્ટેશન સોફ્ટવેરનો પરિચય. એ આજે આપણે સોલ્વ કરવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો તો જોઈએ ત્રીજા નંબરનો પાઠ છે પ્રેઝન્ટેશન સોફ્ટવેરનો પરિચય. ચલો, એમાં વિવિધ પ્રકારના પ્રેઝન્ટેશન સોફ્ટવેરનો પરિચય આવે. એમાં પાવર પોઈન્ટ આવશે, પછી આવે છે એના એમસીક્યુ. ચાલો, વિકલ્પો છે તમારા ફેવરેટ. ચાલો, એમાં પેલું છે એમએસ પાવર પોઈન્ટ પ્રોગ્રામનો કયા ઓફિસ સૂટમાં સમાવેશ થાય છે? તો જવાબ આવશે એ, માઇક્રોસોફ્ટ ઓફિસમાં. પછી બીજું છે પાવર પોઈન્ટ પ્રોગ્રામ તૈયાર કરવામાં કોનો મહત્વનો ફાળો છે? તો જવાબ આવશે ડી, બી અને સી. બી એટલે કે ડેનિસ ઓસ્ટિન અને રોબર્ટ ગાસ્કિન્સ. પછી ત્રીજું છે પાવર પોઈન્ટ સૌપ્રથમ ક્યારે રજૂ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે બી, વીસ એપ્રિલ ઓગણીસો ને સત્યાસી. પછી ચોથું છે તમે કયા પ્રેઝન્ટેશન પ્રોગ્રામમાં રિયલ ટાઈમમાં સમાન પ્રસ્તુતિ પર સહયોગ કરી શકો છો? તો જવાબ આવશે સી, ગૂગલ સ્લાઇડ. પછી પાંચમું છે ગ્રાફિક ડિઝાઇનર નીચેનામાંથી કયા પ્રેઝન્ટેશન સોફ્ટવેરને વધુ પસંદ કરે છે? તો જવાબ આવશે બી, લુડુસ એપ. પછી છઠ્ઠું છે નીચેનામાંથી કયું પ્રેઝન્ટેશન સોફ્ટવેર સ્માર્ટફોન અથવા સ્માર્ટ વોચથી કનેક્ટ કરી શકાય છે? તો જવાબ આવશે સી, લાઇબર ઓફિસ અને ઇમ્પ્રેસ રિમોટ. ચાલો, પછી આગળ આવે છે ખરા કે ખોટા જણાવો. ચાલો, એમાં પેલું છે પીપીટીનો ઉપયોગ ફક્ત વ્યક્તિગત રીતે માહિતી પ્રસ્તુત કરવા માટે થાય છે? તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે સૌપ્રથમ પાવર પોઈન્ટ પ્રોગ્રામ ફોરથોટ આઈએનસી કંપનીએ તૈયાર કર્યો હતો. જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે પાવર પોઈન્ટ પ્રોગ્રામનું પ્રથમ સંસ્કરણ માઇક્રોસોફ્ટ દ્વારા ઓગણીસો સત્યાસીમાં રજૂ કરવામાં આવ્યું હતું. તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન જેમાં સ્લાઇડ અને અન્ય સુવિધાઓનો સમાવેશ થાય છે તેને પીપીટી તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે ગૂગલ સ્લાઇડ અન્ય લોકોને માહિતી શેર કરવા માટે ખૂબ સરળ છે. તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે લુડુસ એ એક વેબ આધારિત એપ છે. તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે લુડુસ એપનો ઉપયોગ કરવા માટે તેમને ફોટોશોપ આવડતું હોવું જોઈએ. તો જવાબ આવશે ખોટું. પછી આઠમું છે W P S presentation Microsoft PowerPoint format dot P P T, dot P P T X, dot P P T M સાથે સુસંગત નથી. તો જવાબ આવશે ખોટું.
ચાલો, પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ચાલો, એમાં પહેલું છે કોઈપણ ચાર પ્રેઝન્ટેશન સોફ્ટવેરના નામ જણાવો. એમાં પહેલું છે પાવર પોઈન્ટ આવે, ગૂગલ સ્લાઇડ આવે, ત્રીજું ઓપન ઓફિસ ઇમ્પ્રેસ આવે અને ચોથું આવે લુડુસ એપ. પછી બીજું છે સૌ પ્રથમ પાવર પોઈન્ટ પ્રોગ્રામ કોણે તૈયાર કર્યો હતો? તે તૈયાર કરવામાં સૌથી મોટા મોટું યોગદાન કોનું હતું? તો કે ફોર થોટ આઈએનસી કંપનીએ પાવર પોઈન્ટ પ્રોગ્રામ તૈયાર કર્યો અને તે તૈયાર કરવામાં રોબર્ટ ગાસ્કિન અને કેનિસ ઓસ્ટિનનો મહત્વનો ફાળો હતો. પછી ત્રીજું છે માઇક્રોસોફ્ટ કંપનીએ એમએસ પાવર પોઈન્ટ પ્રોગ્રામ સૌપ્રથમ ક્યારે રજૂ કર્યો હતો? તો કે એમએસ પાવર પોઈન્ટનું પ્રથમ વર્ઝન માઇક્રોસોફ્ટ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. તે M S PowerPoint two point zero ઓગણીસો નેવુંનું હતું. પછી ચોથું છે ગૂગલ સ્લાઇડ પ્રોગ્રામ અને એપ્લિકેશનની ઉપયોગિતા જણાવો. તો કે ગૂગલ સ્લાઇડ એ પ્રેઝન્ટેશન તૈયાર કરવા માટેનું સોફ્ટવેર છે. તે રસપ્રદ themes, font, animation, video embedding જેવા કાર્ય કરવા માટે લાઇબ્રેરી પૂરી પાડે છે. પછી પાંચમું છે ઓપન ઓફિસ ઇમ્પ્રેસનો પરિચય આપો. તો કે ઇમ્પ્રેસ એ ઓપન ઓફિસમાં સમાવિષ્ટ ફ્રીવેર પ્રેઝન્ટેશન સોફ્ટવેર છે. તેમાં પ્રેઝન્ટેશન બનાવવાની ઘણી સારી સુવિધાઓ આપેલી છે. પછી છઠ્ઠું છે ઓપન ઓફિસ ઇમ્પ્રેસ એ કયા ઓપન ફાઇલ ફોર્મેટને સપોર્ટ કરે છે? તો કે ઓપન ઓફિસ ઇમ્પ્રેસ એ P P T M, P P T X, P O T M, P O T X, P P T, P P S, P O T, O D P, O T P વગેરે ફાઇલ ફોર્મેટને સપોર્ટ કરે છે. પછી સાતમું છે લુડુસ એપ વિશે જણાવો. તો કે આ એક વેબ આધારિત એપ છે. લુડસ એ સર્જનાત્મક લોકો માટે છે જેમને પ્રેઝન્ટેશન એપ્લિકેશન મર્યાદિત લાગે છે. પછી આઠમું છે ડબલ્યુપીએસ પ્રેઝન્ટેશનની ઉપયોગિતા સમજાવો. તો કે ડબલ્યુપીએસ પ્રેઝન્ટેશન તમને વ્યાવસાયિક અને કાર્યક્ષમ રીતે ટેક્સ્ટ, છબી, ઓડિયો અને વિડીયો ગોઠવવા અને પ્રસ્તુત કરવાની મંજૂરી આપે છે. ચાલો, આ હતો તમારો પ્રેઝન્ટેશનનો પાઠ. પછી આગળ આવશે ચોથો પાઠ, એ જોવા માટે આપણનો આગલો વિડીયો જોજો. ચાલો, તો અહીંયા પાઠ તમારો થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.